કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધા રાણી આવ્યા છે ને ગોતે નંદજીનું ઘર રાધા રાણીજી. રાધાજી તો આવ્યા ને ગોતે નંદજીનું ઘર રાધા રાણીજી. વ્રજની વાટે ગોપી ઊભી પૂછે એને વાત રાધા રાણીજી. વ્રજની વાટે ગોપી ઊભી પૂછે એને વાત રાધા રાણીજી. ગોપી તને વિનવું દેખાડ મારો કાન વ્રજની ગોપીજી. ગોપી તને વિનવું દેખાડ મારો કાન રાધા વ્રજની ગોપીજી. કેવા તમારા કાનજીને કેવા છે એંધાણ રાધા રાણીજી. કેવા તમારા કાનજીને કેવા છે એંધાણ રાધા રાણીજી. કેસરિયા વાઘા છે ને જરકસ જામા હોય વ્રજની ગોપીજી. કેસરિયા વાઘા છે ને જરકસ જામા હોય વ્રજની ગોપીજી. ગુલાબી ગાલ એના અણિયારી આંખો હોય વ્રજની ગોપીજી. ગુલાબી ગાલ એના અણિયારી આંખો હોય વ્રજની ગોપીજી. એવા અમારા કાનજીને એવા છે એંધાણ વ્રજની ગોપીજી. એવા અમારા કાનજીને એવા છે એંધાણ વ્રજની ગોપીજી. રાધાજી તો આવ્યા ને ગોતે નંદજીનું ઘર રાધા રાણીજી. ગાયો ચરાવતા ગોવાળિયાને પૂછે એને વાત રાધા રાણીજી. ગાયો ચરાવતા ગોવાળિયાને પૂછે એને વાત રાધા રાણીજી. ગોવાળિયા તને વિનવું દેખાડ મારો કાન ગોકુળના ગોવાળિયા. ગોવાળિયા તને વિનવું દેખાડ મારો કાન ગોકુળના ગોવાળિયા. કેવા તમારા કાનજીને કેવા છે એંધાણ રાધા રાણીજી. કેવા તમારા કાનજીને કેવા છે એંધાણ રાધા રાણીજી. માથે મુગટ પહેર્યા છે ને મોરપીંછનો શણગાર ગોકુળના ગોવાળિયા. માથે મુગટ પહેર્યો છે ને મોરપીંછનો શણગાર ગોકુળના ગોવાળિયા. ગુંજાની માલા પહેરી છે ને મુખ પર મોરલી હોય ગોકુળના ગોવાળિયા. ગુંજાની માળા પહેરી છે ને મુખ પર મોરલી હોય ગોકુળના ગોવાળિયા (૨) રાધાજી તો આવ્યા ને ગોતે નંદજીનું ઘર રાધા રાણીજી (૨) મહી વેચંતી મૈયારણને પૂછે એને વાત રાધા રાણીજી (૨) મહી વેચંતી મૈયારણને પૂછે એને વાત રાધા રાણીજી (૨) મૈયારણ તને વિનવું દેખાડ મારો કાન વ્રજની મૈયારણ મૈયારણ તને વિનવું દેખાડ મારો કાન વ્રજની મૈયારણ કેવા તમારા કાનજીને કેવા છે એંધાણ રાધા રાણીજી (૨) કેવા તમારા કાનજીને કેવા છે એંધાણ રાધા રાણીજી (૨) કેડે કંદોરા ઝૂલતા ને પગે ઝાંઝર હોય વ્રજની મૈયારણ કેડે કંદોરા ઝૂલતા ને પગે ઝાંઝર હોય વ્રજની મૈયારણ પગમાં રાઠોડી મોજડીને ચાલે ચટકતી ચાલ વ્રજની મૈયારણ પગમાં રાઠોડી મોજડીને ચાલે ચટકતી ચાલ વ્રજની મૈયારણ રાધાજી તો આવ્યા ને ગોતે નંદજીનું ઘર રાધા રાણીજી (૨) રાધાજી તો આવ્યા ને ગોતે નંદજીનું ઘર રાધા રાણીજી (૨) બોલો રાધે રાણી કી જય, બરસાને વાલે કી જય.